Chhota Udepur નગરપાલિકાના મતદાન બૂથ પર ભાજપના કાર્યકરો મનમાની કરતા હોવાના આપના પ્રમુખ રાધિકા રાઠવાએ આરોપો કર્યા છે. રાધિકા રાઠવાએ કહ્યું છે કે ભાજપના કાર્યકરો મતદારોને ટોળામાં લઈ જાય છે અને પોલીસના કેટલાક માણસો ભાજપના કાર્યકરોને મદદ કરતા હોવાના પણ ગંભીર આક્ષેપો કર્યા છે. તો આ મુદ્દે કોંગ્રેસના અર્જુન રાઠવાએ પણ આક્ષેપો એવા કર્યા છે કે ભાજપ સરકારી મશીનોના ઉપયોગ કરી રહ્યું છે.
હજી પણ સમય છે. Chhota Udepur માં પોણા બે કરોડ રૂપિયાનું કૌભાંડ ભાજપના નેતાઓ કર્યું છે, એ પાછા આપવાના છે કે કેમ, એની પ્રતિક્રિયા આપવી જોઈએ. નગરની બોડી બનશે તો પછીની વાત, અઢાર તારીખ પછીની વાત છે. એ વાતો કરવાના બદલે તમે બધા જ નેતાઓ, પાંચ ત્રણ ચાર પાંચ સાંસદો, ધારાસભ્યો શેરીઓમાં રખડ્યા, કોઈ પણ જગ્યાએ કીધું કે ભાઈ તમે ભ્રષ્ટાચાર કર્યો છે એનું શું કરવાના છે? એની પ્રતિક્રિયા ભાજપે આપી છે. આ પ્રતિક્રિયાનો કોઈ મતલબ જ નથી.
Chhota Udepur નગરપાલિકામાં વોર્ડ નંબર ચારમાં રાધિકાબેને જે પહોંચ્યા હતા અને ત્યારબાદ ભાજપના નેતાઓ વોટર્સને લઈને જતા હોવાનો આક્ષેપ રાધિકાબેન કરી રહ્યા છે. બેન, લોકશાહી ઢબે ચૂંટણી નથી થતી અને શું સમસ્યા સર્જાય વોર્ડ નંબર ચારમાં?
સમસ્યા એ છે કે અમારા તમામ, મારા નહીં, બીજા પાર્ટીના પર જે ઉમેદવારો છે, ભાજપવાળાને છોડીને એ બધા ઉમેદવારો કે એમના એજન્ટોને બહાર કાઢે છે, પણ ભાજપના ઉમેદવારો કે એમના જે એજન્ટો ટોળો લઈ લઈને જાય છે તો ત્યાં જે સિક્યોરિટી બેઠી છે કે અંદર અધિક જે પણ હેન્ડલિંગ કરે છે એ બધાને જવા દે છે, તો કેમ અમારા કેન્ડિડેટ અંદર ના જઈ શકે? અને ટોળો લઈને જવાની કેવી રીતે તમે પરમિશન આપો? ન્યાય તો બધાને એક મળવું જોઈએ કે ના મળવું જોઈએ?
બેન, બીજી વાત છે કે લોકશાહી ઢબે ચૂંટણી નથી થતી એવો તમારો આક્ષેપ છે, તો શું જે મતદાન થયું તેમાં ધાંધલી થઈ રહી?
મને લાગે છે ધાંધલી થઈ રહી છે. સીસીટીવી કેમેરા છે એ પણ અમે માંગીશું. મારા પાસે વિડીયો રેકોર્ડિંગ પણ છે. જેવી રીતે મેં વિડીયો રેકોર્ડિંગ કર્યું ત્યારે જ એ લોકોએ ના પાડી અથવા અંદર એન્ટ્રી ઓલમોસ્ટ થઈ ગઈ હતી. પછી આ ત્યાં ભાજપનો કોઈ એક સ્કૂટીવાળો આવીને પોલીસવાળાને કહેતો હતો કે અંદર જવા દે, તો હું ઊભી જેવી રીતે ફરતી વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી તો એ લોકો સ્કૂટી લઈને ભાગી ગયા.
એટલે બેન, સરકારી તંત્રનો સીધે સીધો નગરપાલિકાની ચૂંટણીમાં ઉપયોગ થઈ રહ્યો છે?
બિલકુલ થઈ રહ્યો છે. હવે બધા ના હોય પણ એમાં અંદર ખાને મને લાગે છે એમને મદદ થાય છે.
આ હતા રાધિકાબેન, જેઓ આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે અને તેઓ સીધે સીધો આક્ષેપ લગાવ્યો છે કે સરકારી તંત્રનો દુરુપયોગ થાય છે અને ભાજપના જે કાર્યકરો છે તેને તંત્ર સપોર્ટ કરી રહ્યું છે. ત્યારે Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે ત્યારે આ નગરપાલિકામાં હાલ આ બીજો વિવાદ થઈ રહ્યો છે, કારણ કે પહેલાં બસપા અને ભાજપ વચ્ચે વિવાદ થયો હતો, હવે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વિવાદ થયો છે. એટલે આમ જોવા જઈએ તો આ નગરપાલિકા ચૂંટણીમાં બપોરના સમય સુધીમાં બે જે બે બબાલો થઈ ચૂકી છે અને હજુ પણ આવી જે રજૂઆતો છે તે ચાલી રહી છે, જેને લઈને મતદાનની પ્રક્રિયા તો ચાલી રહી છે પરંતુ વિવાદ વણસી રહ્યો છે. રફીક ધણીવાલા.